Welcome back to your favorite channel with your favorite Kunnu. So good morning. આજે છે ચેલેન્જનો ડે 5 અને આજે ગણપતિનો પણ પાંચમો દિવસ છે, એટલે અમુક ગણપતિના વિસર્જન હશે. સો અત્યારે સવાર સવારમાં અમે જઈ રહ્યા છે મામાના ત્યાં, કેમ કે આપણે જે પહેલા દિવસે ગયા હતા જ્યાં ગણપતિ જોવા, એટલે કે મેહુલના ત્યાં, એના છોકરાની બાબરી, એટલે કે મારા ભત્રીજાની બાબરી છે આજે, એન્ડ કથા પણ છે. તો આજે આખો દિવસ સાંજ સુધી તો ત્યાં જ હોઈશું એન્ડ પછી જોઈએ ગણપતિ જોવા જવાય તો જઈ આવીશું. બાકી તો વ્લોગ એન્જોય કરો.
આમ જો.
હસને હસને હરખું હરખો હસ. હજુ બતાય અહીં જો.
કઈ ગયા તારા વાળ?
વધારે મસાગર.
હે, મહીસાગર ગતા રહ્યા? એવું રડતો તો કમ તું?
રડું.
કમ, કેમ રડતો તો પણ?
રડતા બતાડા.
પેલા તું એવું કે રડતો તો કેમ?
રડું નતા.
કેમ?
માતાજી આવે.
માતાજી આવે? અને તાર નક્ષ વાળ ના આવે તો હવે?
હવે તારે કેવો કરાવવાના?
સ્પાઈસી તો દીવલા જેવા.
દીવલા જેવા.
આજના અમારા માસ્ટર શેફ છે ધવલ. તમે ક્યારે બનાવ્યું છે આ?
પહેલેથી જ બનાવું છું.
એટલે પીએચડી કરેલી છે આમાં.
ચાલે.
તમે કેમ અહીં આવી ગયા?
ડાકોર નહીં જવાનું, એ જ રહેવાનું.
તમે હેલ્પ કરો, હેલ્પર છો તમે.
વાંધો નહીં.
આવું કોણ હેલ્પ કરે દૂર બે?
ના, મને
કેવું લાગ્યું? કમ્પ્લીટ?
ઓકે.
જીગુ, એ તો ચાલે, એ તો ચાલે.
ધ્યાનમાં રાખીને કોઈ કદાચ હું ખાતું હોય.
પહેલી વાર ફાલ્ગુની સાડી પહેરીને નીકળી છે આવી રીતના બહાર.
કેમ, સાડી પહેરીને તમારી જોડે આવી નહીં કોઈ દિવસ?
આવી છે, પણ આવી રીતના જ્યારે આમ ફરવા જઈએ ત્યારે સાડી પહેરીને પહેલી વાર ફરી.
ફરવા થોડી આયા છે, દર્શન કરવા આયા છે.
એટલે દર્શન કરવા માટે.
શીખો કંઈક બોલતા.
હવેથી મને ફાલ્ગુની શીખવાડશે કે કેવી રીતના બોલવાનું, કેવી રીતના બોલવાનું. ઇન્ટ્રોડક્શન આપ, ચાલ.
દર્શન કરવા. કોણ?
Welcome back એવું તારું ઇન્ટ્રોડક્શન આપ.
મારી તો કોઈ ચેનલ જ નથી.
એમ જ બોલ. My name is Falguni.
હા.
એકદમ રહે છે સુની સુની.
ભાઈ, મેં બોલીશ ને તો તમારે બોલતું બંધ થઈ જશે.
અને આપણા જોડે જોઈન કરે છે હિમાંશુ ગોહિલ, જે આજે એક જ ગણપતિ દેખાડશે ખાલી.
બહુ દિવસો પછી.
પણ આજના જે ગણપતિ, એક ગણપતિ તમારે જોવાના છે ને, બહુ બહુ જ મસ્ત, તમે ખુશ થઈ જશો એવા ગણપતિ છે.
પાછી ઘરે જતો રહેશે.
જે અમે લાસ્ટ ટાઈમ આવ્યા હતા ને ત્યારે વડની દાંડીઓથી બનાવ્યા હતા ને, આ વખતે કેસુડાના ફૂલથી બનાવ્યા છે એ ગણપતિ. તો એ જોવા જઈ રહ્યા છે. તો
પાનના બનાયા છે.
એ ફૂલ
કેસુડાના પાનના,
કેસુડાના પાન નહીં, પાનના બનાયા છે,
તો ચીમરાઈ જાય યાર, જોયું? એટલે જ તમને કીધું કે
કેસુડાના પાન, વડના પાન નહીં.
વડના પાન. હા.
બાદ
તો ત્યાં તો લખેલું, ત્યાં જઈને કહું મેં તમને.
ફૂલ તો ચીમરાઈ જ જાય.
ભાઈબંધ આવે છે પલળી રે સ્પેશિયલ ગણપતિ જોવા.
અલા,
કમલા પડ્યો
ખરું ખરું યાદ આવી ગયો. અતુલ ગોયલ ખરા છે.
તમારો ઓનલી અતુલ પુરોહિત. કેવું આ વર્ષે અતુલ પુરોહિત બનવાનું કે નહીં?
ના બેટા.
આ વખતે તો પાસ જ નહીં થાય પેલા.
જય શ્રી ગણેશ. શ્રી ગણેશ મંડળથી હું ધ્રુમિલ, શુભમ અને ઝલક, વલ્લભનગર સોસાયટી, કારેલીબાગ. અમે દર વખતની જેમ આ વખતે પણ ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવ્યા છે અને આ વખતે અમે વાંસના સ્ટ્રક્ચર અને એના ઉપર ન્યૂઝપેપર લગાવીને અમે કેસુડાના પાનથી ગણપતિનું નિર્માણ કર્યું છે. અને દર વખતે પાછલા 9 વર્ષથી અમે ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવીએ છીએ અને આ વખતે પણ અમે ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવ્યા છે. આ વખતે અમે આ જે ઇકો ફ્રેન્ડલી ગણપતિ બનાવ્યા છે, અમે જે વિસર્જન પણ કરવાના છે એ પણ અમે એનું જનરિક ખાતર બનાવીને અમે એને જે પણ અમારી સોસાયટીમાં બધા છે એમને કુંડામાં અમે ખાતર તરીકે આપવાના છે અને અમે આ જ સોસાયટીમાં અમે વિસર્જન કરવાના છે આ મૂર્તિનું. અમે પાછલા 9 વર્ષથી બનાવીએ છીએ. આ વખતે અમને બનાવવામાં 1.5થી 2 મહિના થયા છે. અમે આ જે મૂર્તિ અમે નિર્માણ કર્યું છે એ અમારી મૂર્તિનું નિર્માણ કેસુડાના પાના અમે છે ને 7,500થી 8,000 પાના લગાવ્યા છે અને 8,000 અમારો ખર્ચો થયો છે આ મૂર્તિ બનાવવામાં. અને બધા જ વલ્લભનગરના જેટલા બી યુવક અમારા મંડળમાં છે, છોકરાઓ અને છોકરીઓથી લઈને નાનાથી લઈને બધા જ સાથે મળીને અમારા ગણપતિ આ બનાવીએ.
અત્યારે આવી ગયા છે ઘરે. સો આજના બ્લોગમાં પણ બહુ ઓછા ગણપતિ તમને જોવા મળ્યા હશે. લાસ્ટ 2 દિવસના બ્લોગમાં તમને બહુ ઓછા ગણપતિ જોવા મળ્યા હશે, પણ આજે જે ગણપતિ હતા જે કેસુડાના પાનથી બનાવ્યા હતા, તો એ જરૂરથી વિઝિટ કરજો. કારેલી બાગ જે મેન્ટલ હોસ્પિટલ છે એના બિલકુલ સામે શ્રી ગણેશ મંડળ છે. સો એ મને બહુ યુનિક કોન્સેપ્ટ લાગ્યો. મેં દર વખતે ત્યાં જઉં છું જ ગણપતિ જોવા અને મને બહુ અલગ અને બહુ જ મસ્ત લાગે છે. સો તમને કેવા લાગે છે વ્લોગ્સ એ જરૂરથી કોમેન્ટ કરજો, કેમ કે તમને મારા વ્લોગ્સમાં એવા ગણપતિ પણ જોવા મળતા હશે જે તમે કદાચ નહીં જોયા હોય, કેમ કે તમે જે વાયરલ રીલ્સ ને વાયરલ ગણેશ પંડાલ હોય છે એના તો તમે રીલ્સ એન્ડ ફોટોઝમાં જોઈ લો છો, પણ આપણા બ્લોગ્સમાં તમને બહુ અલગ અલગ અને જે નાના મંડળ હોય છે એમના પણ ગણપતિ જોવા મળી જાય છે અને બહુ સારા સારા ડેકોરેશન પણ હોય છે.
તો કોમેન્ટ કરો કેવા લાગે છે વ્લોગ્સ. બાકી તો આપણે કદાચથી 70ની આસપાસ આપણે ગણપતિ દર્શન કરાવી દીધા છે. બીજા બધા બી થઈ જશે, કેમ કે હજી આપણા જોડે બીજા 5 દિવસ બાકી છે. તો આ બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાકી મળીએ આપણે કાલના બ્લોગમાં. ગણપતિ બાપ્પા.